ચાલો મિત્રો, અમે પહોંચી ગયા ચોટીલા અને આ અમારી વાડી છે, નાચની વાડી અમારી કોળી સમાજની. એમાં આપણે ગાડી પાર્કિંગ કરી નાખી છે. જો હવે બધા માથા બાથા વળી લઈ ફર્સ્ટ ક્લાસ અને હવે જાય છે આપણે માતાજીના દર્શને ચોટીલા ડુંગરે, કારણ કે આપણે હવે ધીમે ગતિ સલામતી તડકો થઈ ગયો, ચડી જાય. તો આ છે આપણે માતાજીના ડુંગરે જઈને એ રસ્તામાં બધા જે કાંઈ વસ્તુ આવે એ બધી. સરસ મજાની ઘડિયાળ. હું પાછળ બતાવું. હાલ બોલા. ચાલો, ડુંગર વરો આવતો રહેશે હવે. હાલો, ધીમે ગતિ સલામતી, ધીમે ધીમે ચડે જાવ. હાલો હાલો મિત્રો, આવી ગયો માતાજીનું મંદિર. અહીંયા થોડોક પરસેવો તો વળી ગયો, કારણ કે માવો બહુ ખાઈ ને એટલે. પણ માતાજીની દયાથી આપણે પહોંચી ગયા છીએ મંદિરે, દર્શન કરી લઈએ. મિત્રો, આપણે ચોટીલા ડુંગરે માતાજીના દર્શન કરવા આવી ગયા છીએ. તો તમને મારા બ્લોગની અંદર દર્શન કરાવું છું. આજે રવિવાર હોવાની હિસાબે ટ્રાફિક ખૂબ છે.
અહીંયા આપણે શ્રીફળ વધેર્યું છે. માતાજીના ધૂપ ધુવાડા ચાલુ છે. ભક્તિમય વાતાવરણની અંદર માતાજીના ધૂપ ધુવાડા ચાલુ છે. મિત્રો, અહીંયા બધા શ્રદ્ધાથી સિક્કો લગાડે છે અને સિક્કો ચોંટી જાય એટલે માતાજીને પૂગી ગયો. અને પણ સિક્કો પડી જાય તો પણ દાનપેટીની અંદર જાય છે, એટલે એ માતાજીના કાર્યની અંદર જ જાય છે. તો આ રીતે જો સિક્કા ચોંટાડે. ભાઈ સિક્કો ચોંટાડે છે, જોઈ શકો છો. શ્રદ્ધાનો વિષય છે, તો મિત્રો સિક્કો રહી જાય તો રહી જાય, બરાબર? પણ પડી જાય તો દાન પેટીમાં જ જાય છે, કાંઈ વાંધો નહીં. લ્યો, આને કીધે સિક્કો રહી ગયો ભાઈ, સરસ. લ્યો, હા, ઘણા ટ્રાય કરે પણ રહેતો નથી. જો આ રહી ગયો. લઈ લીધી આપણે. હવે થોડુંક પાણી મીઠું છે પી લઈ અને પછી ધીમે ધીમે આપણે ડુંગરથી નીચે ઉતરશું. જો મિત્રો, ટ્રાફિક તો હજી એટલું ને એટલું છે. લગભગ સમય 1 વાગવા આવ્યો છે, એટલું એટલું ટ્રાફિક છે. આ બાજુ પાણીની વ્યવસ્થા છે, આપણે પેલા પાણી પી લઈએ.
મિત્રો, આપણે અહીંયા દર્શન કરવા આવીએ છીએ તો પ્લાસ્ટિકની બોટલનો વધારે ખૂબ ઉપયોગ થાય. આ થોડુંક આપણે એમ કહીએ ને કે પર્યાવરણ માટે બહુ ખતરનાક વસ્તુ કહેવાય. તો તમે આમ જોઈ શકો છો, ડુંગર ઉપર જ્યાં જોઈને નકરી પાણીની બોટલ ને પ્લાસ્ટિકના ઢગલા ચડ્યા છે. તો થોડુંક બધા મિત્રોને કહું છું કે થોડુંક પ્લાસ્ટિકનો ઉપયોગ ઓછો કરો, શક્ય હોય તો બંધ જ કરી દો, કારણ કે આ બધી વસ્તુ પર્યાવરણને ખૂબ નુકસાન કરે છે. આપણે આવી છીએ માતાજીના દર્શન કરવા, માતાજીની પૂજા અર્ચના બરાબર કરવા આવી છે, માતાજીની પૂજા અર્ચના કરવા આવી છે. પણ આ જે પ્લાસ્ટિક ને એવું બધું છે, ગંદકી છે, એ આપણે જ કરી છે, બીજું કોઈ આવતું નથી. તો બને એટલી સ્વચ્છતા જાળવો અને પ્લાસ્ટિકનો ઉપયોગ ઓછો કરો. ચાલો, આપણે હવે અત્યારે ધીમી ગતિ સલામતી ડુંગરો ઉતરી છે, થોડુંક રહ્યું છે હવે. હાલો, હા, જઈ દે. પોપટા.
હા, રાધે કૃષ્ણ.
હા, જો.
હા, ઢીંગલીઓ, હા, અમેરિકન ઢીંગલી, ગુજરાતી ઢીંગલી, મટુકી, મટુકી, મટુકી. એટલે ચોટીલા મંદિરથી દૂર થોડુંક આ બાજુ અહીંયા પણ જે ડુંગરા ઉપર જે માતાજી બેઠા છે એ સ્વરૂપ અહીંયા છે. તો જે કોઈ મોટી ઉંમરના વ્યક્તિ હોય, કદાચ દર્શન કરવા ડુંગરે ન ચડી શકતો હોય, તો અહીંયા નીચે પણ સરસ મજાના દર્શન થાય માતાજીના. માતાજીનું મદદ છે અહીંયા. નમો ખંભે ઉપર લે ગદન કોડે. જય શ્રી રામ.
લીલા પિસ્તા.
ચાલો, બપોરનું ભોજન: ભૂંગળા બટેટા, થેપલા, ભાખરી, મરચાં અને તીખી કળી, એમાં છાશ હો પછી.
તેમાં નાખવા માંડજો, થોડું પાણી નાખજો.